નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના તલોદ ગામથી રૂપાલ ખાતે નેજા ચડાવવા માટે પદયાત્રા સંઘમાં તલોદ ગામમાં નીકળ્યા. સાબરકાંઠાના તલોદ નગરપાલિકાના તલોદ ગામમાં રૂપાલ ખાતે નેજા ચડાવવા પદયાત્રા સંઘમાં જોડાયા, જેમાં ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ દામોદરભાઈ પટેલ, જસવંતસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ ઝાલા તથા ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો આ રામાપીરના નેજા ચડાવવા પદયાત્રા સંઘમાં નીકળ્યા. આ ઉપરાંત તલોદ ગામના સૌ રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.